હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? અરે મજામાં થઈને ભાઈ, આજે તમારો ભાઈ એક નવો વ્લોગ લઈને આવી ગયો. નવા વ્લોગમાં આજે આપણે એ કરવાના, આજે તમને બે મિનિટની અંદર વાડીનું, મારી વાડી રહીને એમાં બકાલાની બધી વસ્તુ બતાવી દે. હાલો તો આપણે અહીંથી તમને વેલા સીબડાના દેખાતા હશે. તો હાલો આપણે સીબડાના વેલા બાજુ પ્રયાણ કરવી, એમાં શું છે, કંઈક સીબડું મળી જાય તો ખાવાનું કામ થઈ જાય. તો હાલો એમાં ગોતવા જઈએ. એટલે ભાઈ નથી મળ્યું, આમાં ગોતવું પડે, કેમ કે વેલા જ એટલા ઘણી છે. એટલે એક જડી એક જડી, પણ આ થોડુંક એવું છે એટલે આને ખાવાનું નથી, આને રાખવા રહેવા દેવું ભલે પડી. એટલે આપણે બીજું ગોતવાનું કામ કરીએ, બીજું તમને બતાવો. એટલે આપણે સીબડું તો જોઈ લીધું. હવે અમારી વાડી બાજુ ભીંડા બાજુ જોઈએ, ભીંડા જોઈ લીધું, ભીંડા, પછી ગુવાર, ગુવાર છે ને આ તુરિયા જુઓ, તુરિયા જોઈ લો કેવા છે ને પણ ટાંકા જેવા. હાલો તો આગળ એમના એમ દૂધી બાજુ જઈએ અને દૂધી જોઈ લો. હાલો દૂધી કેવી જુઓ, ગજબની હો. હવે પછી મગમાં આંટો મારી લેવી, મગ જોઈ લો તમે, મગ બાજુ. એટલે પછી હવે આ જુઓ આ સોળી, સોળી તમને દેખાતી હશે સ્ક્રીન પર. આ ગુવાર, ગુવાર કેવો લાગ્યો જુઓ. હવે બધું ઉકેલવાની તૈયારી છે એટલે થોડુંક દેખાવમાં નજારો જેવું લાઇટ નહીં મારતી હોય. આ મરસી છે, મરસી છે, મરસી જોઈ લો. પછી આપણે જો આ તુવર, તુવર હજી આટલી જ થઈ છે, આટલી મોટી જોઈ લીધી તમે છે. અને હવે આ રીંગણા, રીંગણાનો નજારો જોઈ લો, રીંગણા આવા છે. અને હવે પછી આ ટમેટી, ટમેટી જોઈ લો, ટમેટી જોઈ લીધી. તો એટલે મિત્રો હવે આપણે જઈએ ને કારેલું, કારેલું જોવા માટે. જોવો કેવું કારેલું છે.